આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
આજની વાર્તા છે કેવી રીતે બને ઘર. આને લખી છે મનોહર ચમોલી મનુએ. આ મજેદાર વાર્તા પર થનાર ચર્ચામાં ભાગ લેવા માટે ધ્યાનથી સાંભળો આજની વાર્તા. ઘણા સમય પહેલાની વાત છે. માટી એકદમ એકલી રહેતી હતી. તેના કોઈ મિત્રો ન હતા. એક દિવસ રેતી ઉડીને તેની પાસે આવી અને બોલી, શું તું મારી મિત્ર બનીશ? માટીએ કહ્યું, કેમ નહીં, તું તો એકદમ મારા જેવી જ દેખાય છે. રેતીએ કહ્યું, જો આપણે સાથે આગમાં શેકાઈએ તો ઈંટ બની જઈશું. ઈંટ બનીને શું થશે? માટીએ પૂછ્યું. ઈંટ બનીને આપણે લોકોને મદદ કરી શકીએ છીએ. એ કેવી રીતે? માટીએ ફરીથી પૂછ્યું. જ્યારે આપણે આગમાં શેકાઈને ઈંટ બની જઈશું ત્યારે ઈંટથી ઈંટ મળીને એક દિવાલ બનશે, પછી છત બનશે અને આમ લોકોને રહેવા માટે ઘર તૈયાર થશે. માટીએ રેતીને પૂછ્યું, તેનાથી શું થશે? જ્યારે ઘર બની જશે ત્યારે લોકો તેમાં રહેશે અને આપણને પણ એક ઘર મળી જશે. માટીને રેતીની આ વાત ખૂબ પસંદ આવી. આવી રીતે નિર્જીવોએ સજીવોને રહેઠાણ આપ્યું. ખૂબ સરસ વાર્તા હતી. આશા છે કે તમને વાર્તા પસંદ આવી હશે. હવે તમે બધા એકબીજા સાથે ચર્ચા કરો કે આ વાર્તામાં કોણ કોણ હતું અને વાર્તામાં શું થયું. તમને આ વાર્તામાં સૌથી સારું શું લાગ્યું અને કેમ? તમે ક્યારે વિચાર્યું છે કે પશુ પક્ષીઓ, જીવજંતુઓના ઘર માણસના ઘર જેવા કે તેમનાથી અલગ હોય છે? જેમ કે ઉંદરનું ઘર, કરોળિયાનું ઘર, પક્ષીઓના ઘર, સિંહનું ઘર વગેરે. શું તેમના ઘરને ઘર જ કહેવાય છે કે બીજું કંઈક? જેમ કે સિંહના ઘરને ગુફા કહેવાય છે અને પક્ષીઓના ઘરને માળો. આવી રીતે અલગ અલગ પશુ પક્ષીઓના નામ અને તેમના ઘર વિશે વિચારો અને યાદી તૈયાર કરી તેમના ઘરના ચિત્રો દોરો. તમે દોરેલ ચિત્રો અમને જરૂરથી મોકલો. ચાલો મળીએ કાલે એક નવી વાર્તા સાથે.